ફરી સજીવોના જીવ સાથે રમત ફરી કુદરત સાથે ક્રૂરતા દહેજની સ્ટર્લિંગ કંપની દ્વારા પ્રદૂષિત પાણી દહેજી ના સ્ટર્લિંગ ઓક્સિલિયર્સ કંપની દ્વારા કેમિકલ પાણીનો વિપુલ જથ્થો છોડાતા લોકોમાં ડરનો માહોલ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક હવે દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિસ્તારમાં આવેલા સ્ટર્લિંગ ઓક્સિલિયર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સરેયામ કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવવામાં આવતા સજીવોના જીવ જોખમમાં મુકાયા છે આ કેમિકલ યુક્ત પ્રવાહીથી જળચર જળજરજીવોને તથા માનવજીવોને પણ ગંભીર ખતરો થાય છે આ પાણીના પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવતા ચામડીના રોગો પેટના રોગો શરીરના ઇન્ટરનલ ઓર્ગન્સમાં ખરાબી સહિતના અનેક રોગો થતા હોય છે જળ પ્રદૂષણ કરનાર દહેજની સલિંગ કંપનીની રાક્ષસી પ્રવૃત્તિના કારણે ગામ તળાવ નદીઓ મહાસાગર અને ભૂગર્ભ જળ જેવા જળ સ્ત્રોતો દૂષિત થાય છે અને તેથી આ જળાશયોમાંની વનસ્પતિઓ અને સજીવોને નુકસાન થાય છે અથવા તો નુકસાન થવાની સંભાવનાઓ સર્જાય છે હાલ સૃષ્ટિ માટે ગંભીર સ્થિતિ સ્ટર્લિંગ કંપની દ્વારા નિર્માણ કરાઈ છે જેથી પર્યાવરણવાદીઓ આવા કેમિકલયુક્ત પાણીને જાહેરમાં છોડવાનો હંમેશા વિરોધ કરતા હોય છે સરકારી તંત્ર પણ જીપીસીબી મારફતે આ બાબતનો ખ્યાલ રાખતી હોય છે કે કોઈપણ કંપની પર્યાવરણ માટે ખતરો ન બને જોકે હાલ દહેજી જીઆઈડીસીના સ્ટર્લિંગ ઓક્સિલિયર્સ કંપનીએ કેમિકલયુક્ત પાણીનો મસમોટો જથ્થો વરસાદી કાસમાં ઠાલવી દઈ પર્યાવરણ માટે ખતરો ઉભો કરી દીધેલ હોવાનું જાણવા મળેલ છે આ પ્રદૂષિત પ્રવાહી પાણીમાં બળી જવાથી હવે આ પાણી નદી દરિયા ખેતરોમાં જશે જેને કારણે પશુપંખી જળચરો તથા જીવસૃષ્ટિ પર ગંભીર અસરો ઊભી કરશે આ અંગે જાગૃત નાગરિક દ્વારા તાત્કાલિક સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તેમણે આ અંગે જીપીસીવીને જાણ કરાતા જીપીસીવીની ટીમ ઘટના સ્થળે પહોંચી સ્ટર્લિંગ કંપનીને આ ગંભીર બેદરકારી બદલ નોટિસ આપી હતી હવે પ્રકૃતિનું જે નુકસાન થવાનું હતું તે થઈ ગયા પછી આ કંપનીમાં અડધી રાત પછી જીપીસીબી તપાસ કરી કેમિકલયુક્ત પાણીના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા ત્યારબાદ ત્યાંની ગંભીર પરિસ્થિતિ જોઈ જીપીસીબીના ભરૂચના આરઓ કિશોરસિંહ વાઘમસિંહે કંપનીને નોટિસ આપી હતી